હેલો દોસ્તો, હાલો, કેમ છો બધા? મજામાં જઈશો? બધાને કાળી ચૌદશના રામ રામ અને શુભેચ્છાઓ. બધા મજામાં જ રહીજો. તો આપણો આજ છે બર્થડે, બર્થડે છે તો આપણે આવ્યા હતા આમાંથી કપડાં લેવા. હમણાં એક મસ્તીની જોડી કાઢો તો જોવો, આ છે આવું પેન્ટ, બ્લેક એકદમ. તો આ શર્ટ, આ પેન્ટ, એક નંબર જોડી લાગવાની હો ભાઈ.
રિલાયન્સ ડિજિટલ કે my Jio સ્ટોર્સમાં.
તો હાલો દોસ્તો, આપણે થઈ ગયા છે તૈયાર. છો છે પેન્ટ, આ છું હું.
હવે તહેવારોની આ ઋતુને બનાવો વધુ શુભ મલબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ્સની સાથે.
કેવો લાગી રહ્યો છે આપણે કહેજો.
પ્રસ્તુત છે મલાબાર એટ થર્ટી ઓફર. પ્રત્યેક ત્રીસ હજાર રૂપિયાના સોનાના ઘરેણાની ખરીદી પર સોનાના સિક્કા બિલકુલ મફત. હીરાના ઘરેણા પર ત્રીસ ટકા સુધીની છૂટ હીરાની કિંમત પર.
આજ તો જ્યાં ભાગશાળી હોય ને એનો જ બર્થડે આવે, સાચું ખોટું?
જેમસ્ટોન અને પોલકી ઘરેણાના મેકિંગ ચાર્जेस પર ત્રીસ ટકા સુધીની છૂટ.
તો આવો હાલો આપણે આગળ બતાવ્યું તમને આપણે લાઈફ ટાઈમ.
આજકાલ કોલેજમાં.
તો આપણે આવી ગયા છીએ રસોડામાં. હવે પીશું ચા, રોટલી ખાઈશું, પછી જઈશું લેવા. અહીંયા ચાલુ છે રોટલી. એટલે આપણો છે બર્થડે, તો લઈ લઈએ આશીર્વાદ. બરોબર.
માથે હાથ ન
હવે લઈશું વાટકો. વાટકો લઈ લીધો. તો હવે લઈશું પાટલો. પાટલો ક્યાં?
નાવામાં નાવામાં તગારામાં.
લઈ લે પાટલો. આવી ગયો પાટલો. બેસીશું પાટલામાં, ચા બા પીશું, પછી જઈશું ફટાકડા લેવા. ગયા નથી ગયા. શર્ટમાં ડાઘા પડવાની બહુ બીક હે. આખો પીળો કલર માર્યો છે.
એ વાહે આગો બે.
જો આખો એના બગડી જાય. જોડી અત્યારે જ કાઢી છે,
<laughs> એમ ન બોલાય નવરા.
નવે નવી હજી પડી છે. જો એવું લાગે આમ કલર એમ વળે જો હે ને. તો પછી આપણો માલ જોઈને કેટલો બધો હોય, કોઈને લેવા હોય કહેજો. વાંકાને વાત ખાલી એ વીડિયો બનાવીશ, વાર લાગશે. આપણે યુટ્યુબમાં મૂકીશ, જે અહીંના નજીકના હોય લેવા હોય એટલે આવે. ઇન્સ્ટામાં એ મૂકીશ. આવી જોડી કેટલાની આવે કહીજો. જો આ કાંઈ જેવી જેવી નથી, જોઈ લે. હે, આવી એક લાવ્યો તો પંદરસોની, અને આપણા ઘરે બેઠા કેટલામાં પડે? નવસો. એટલો ફરક છે બોલો. દુકાન વાળાને કમાઈ લેવાનું, આપણે કમાવવું નથી દેવું, એવું કંઈક કરવું છે. આપણે જોઈએ એક રોટલી તૈયાર, એક રોટલી દિયો
તેલ વાળી રે જા કરી એમ હા જા કરી હરી આ ઊંચું કર
શેમાં આમાં જ છે ને આપણે બીજા ફાફા મારી.
મરી ગઈ જો ટુકડા.
ઓ my God. હવે આપણે ખાઈશું એ ચા પીશું, રોટલી ખાઈશું. આ છે કાળી ચૌદસ એટલે આપણો બર્થડે.
કાઢી ચૌદસ કોને કીધું?
કે કઈ ગયો કાલ દિવાળી
ખાલી દિવાળી.
આજ બધું એ નથી ખબર બો.
આ બે ઓલા છે શું મૂકવા આવી જાય ને તહેવાર બગડી જાય છે.
હમ કેલેન્ડર વાળાને ધોકા મારવાની જરૂર, ધોકા ન કરે, ધોકા બહુ કરે. સાચું ખોટું?
ધોકા કરે ધોકા બધામાં ધોકા.
હમ ધોકા મારવાની જરૂર હોય. એક ધોકો મારે એટલે બીજો ધોકો એમ ન કે બે ધોકા. કેવું છે પણ હું કહું વિચારું કેવું તો ઘણું છે. વિડીયો બનાવી જોઈએ શોર્ટ આપણે, અને ચેનલનું નામ ફેરવવાનું છે, નવું રાખશું, કારણ કે પચાસ ટકા ખબર પડી ગઈ મારા નામની હિસાબ નથી આવતું, એ મને ખબર પડી ગઈ. મારા દિમાગમાં ત્રણ નામ છે, માંથી સારું લાગે તમે કરી લીધું છે. જો ન ગમે ને તો પાછું ફેરવી નાખજો, એમાં શું આપણે તમે તમારા કાંઈ નહીં. વિડીયો જોતા રહ્યો, ગમે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું. આપણે અવારનવાર વિડીયો આવતા રહેશે. બારે જઈ સુધી મારી પૂરી થાય તો આપણો ભાઈ બનાવેલો એક વીડિયો બતાવશે. હું તમારે ઘણી હતી બંધ કરી દીધી ચેનલ એક વાંધાની હિસાબે, નકર મારે એમાં જ બધા જોતા હશે, કોક જોતા હશે એ ખબર હશે.
ભજીયા કરવાની એમ કરવાના.
હાલો દોસ્તો, આપણે ફટાકડા લઈએ હતા અને વીડિયો બનાવતા ભૂલી ગયો તો એટલે માફી માંગુ છું. અને આપણે ફટાકડા આવી ગયા છે, તો ચાલો તમને બતાડું.
ચાલો બતાડું. ભંભોટિયા મોસ્ટ આઈએમપી ગ્રીન બીડી શોર્ટ લોપ ફ્લોપ કોથળી બીજી કોથળી અને ચકલી. બસ પાંચસોમાં પૂરું. આપણે વધારે શું હોય હવે. અને અહીં કાલ ખોલવાના છે, કાલ બતાડીશ. સવારના પોરમાં ધમાકો પેલો આપણો જઈશ. હું કોઈ ના હોય. હમ હેપી દિવાળી કાયદેસર. સાચું ને? આંધી તુફાન કોઈ भी आ जाए तो भी डरेगा नहीं. થંબનેલ બનાવવું પડે ને એના હાથ મેં કીધું રાખી લો. થંબનેલ તો આપણે જોરદાર બનાવશું. એને ન જોવું હોય ને એ સામે જોઈને આવશે કે ના આનો વીડિયો જોઈ લો, હું લાયો. એવું આપણે થંબનેલ બનાવવું. બે કલાક ભલે થઈ જાય પણ બનાવવું સારું જોરદાર. જો આંધી તુફાન કોઈને એક બોમ્બ પડીને પાંચમી શેરી લુગી અવાજ આવે કે કોને પડ્યો એમ. આપણે અહીંયા ગુજરાતમાં જ ફોડવાનું, બાકી દિલ્હીની આ નથી. અહીંયા જોઈ લેજો મોબાઈલમાં, ના પાડી દીધી ફોડવાની. અહીંયા પ્રદૂષણ બહુ હોય એટલે, અને આપણે અહીંયા નથી, મીડિયમ એ બધે છે પણ મીડિયમ એ. ઢાંકણું પેક નથી થતું. ભંભોટિયો બતાડું કે દાંત કાઢતા નહીં. થઈ ગયું થઈ ગયું થઈ ગયું. સ્વિગ સ્વિગી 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 સ્વિગીનું સ્વાગત થઈ. ફટાકડા એમ ચાચડિયા ફોડી નાખું.
હાલે ને. હમ આમ રહી ગયું. સ્વિગીને કરશું પેક. આજ વખતે આવી દિવાળી ગઈ તો તમારા સપોર્ટથી આપણે આના વખતે પાંચસો ની બદલે પાંચ હજાર ના છે. હે બસ એક ઉમ્મીદ નહીં છોડવાની, ઠેઠ લોગી ગમે એ થઈ જાય ઉમ્મીદ નહીં છોડવાની. ઉમ્મીદ ઉપર દુનિયા કાયમ હે. અને આ આંધા તુફાન, આંધી તુફાન ગમે આવે લડી જ લેવાનું. આંધી તુફાન પણ આ હે જોકર જો આંધી તુફાન. તો આપણે વિડીયો ઘણો લાંબો થઈ ગયો, સવારે એક તો બનાવી દીધો હતો ને હવે આપણે અહીંથી વિડીયોને કટ તો નહીં કરી, પણ જો બનાવવાનો થાય છે તો આપણે જોતા રહીજો વિડીયો. એટલે મળશું આગળ નવા વિડીયોમાં. તો બાય, નવા આગળના વિડીયોમાં.